નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. પહેલાં ગેંગરેપ, પછી પ્રાઇવેટ પાર્ટમાં માટી નાખી, 56 દિવસ પછી હાડપિંજર મળ્યું. સૌજન્યના ગેંગરેપ અને પદ્મતલા હત્યા ધર્મસ્થળ કેસ સાથે કેવી રીતે કનેક્ટેડ? જી હા મિત્રો, સૌજન્યના હાથ દુપટ્ટાની મદદથી ઝાડ સાથે બાંધી દેવામાં આવ્યો હતો. તેના શરીર પર 14થી વધુ જગ્યાએ ઈજાના નિશાનો હતા. પ્રાઇવેટ પાર્ટમાં ઊંડી ઈજા હતી. બળાત્કારીઓ ડીએનએ ન મળે તે માટે પ્રાઇવેટ પાર્ટમાં ભીની માટી ભરી દેવામાં આવી હતી. આ ઘટનાને તે સમયે વિશ્વના નજરમાં નહોતી આવી. છેલ્લા એક મહિના પછી ધર્મસ્થળમાં સેંકડો લાશો દફનાવવામાં આવી હોવાના દાવા વચ્ચે આ ફરી ચર્ચામાં આવી છે. જી હા મિત્રો, 16 ડિસેમ્બર 2012ના રોજ દિલ્હીમાં થયેલા નિર્ભયા કેસ આખા દેશને હચમચાવી દીધો હતો. તેના બરોબર 2 મહિના પહેલાં 9 ઓક્ટોબર 2012ના રોજ કર્ણાટકના મેંગલુરુથી 80 કિલોમીટર દૂર ધર્મસ્થળમાં પણ આવી જ એક ઘટના બની હતી. 17 વર્ષ સૌજન્ય સાથે પણ નિર્ભયાની જેમ નિર્દયપૂર્વક વર્તન કરવામાં આવ્યું હતું. પહેલાં સામૂહિક બળાત્કાર કરવામાં આવ્યો અને પછી તેની હત્યા કરવામાં આવી હતી. આ કેસ પોલીસ જેને આરોપીને ગણાવ્યા છે, જેને કોર્ટમાં દોષી જ નથી માન્યો. છોકરીના પરિવાર આજે પણ તેને ન્યાય માગણી કરી રહ્યા છે. ભાસ્કરની ટીમ ધર્મસ્થળની મળતી લાશોની તપાસ કરવા પહોંચી છે. અહીં તમને સૌજન્ય અને પદ્મતલા થયેલી નિર્દયતા બે એવા કેસો મળ્યા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.